પોશીના તાલુકામાં કર્મધામ ટ્રસ્ટ હિંમતનગર દ્વારા ભગવાન જગન્નાથની શોભાયાત્રા નીકાળવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં કર્મધામ ટ્રસ્ટ હિંમતનગર દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી, જેમાં વિકાસ સાથે વિરાસત અર્થાત આપણી પરંપરા અને સંસ્કૃતિ સાથે આધુનિકતાનો ભવ્ય સમન્વય એ આ શોભાયાત્રાના મુખ્ય સંદેશ સ્પષ્ટ જણાતો. પોશીના તાલુકાના તમામ ગામોથી કુલ એંસી ભજન મંડળી ક્રમશઃ પોતાના ગામના નામના બેનર સાથે સવારે દસ કલાકે સ્વામિનારાયણ મંદિર પોશીનાથી ઢોલક મંજીરના વાજિંત્રોના તાલ સાથે જય જગન્નાથના નાદ સાથે પોશીનાના રાજમાર્ગો પર ભજન ગાતા ગાતા શોભાયાત્રા સ્વરૂપે નીકળવામાં આવી. તમામ ગામના કુલ એક હજાર ભાઈઓ બહેનોને આશીર્વાદ માટે વડોદરા કાયાવરોહણથી લકુલીશ ધામના સ્વામીજી પૂજ્ય પ્રીતમ મુનિજી પધાર્યા, જેઓએ સૌને આશીર્વાદ અને શોભાયાત્રાનો પ્રારંભ કરાવ્યો. દરેક ગામની ભજન મંડળીને કર્મધામ ટ્રસ્ટ દ્વારા ઢોલક મંજીરાના પાંસઠ જોડ નિઃશુલ્ક અર્પણ કરવામાં આવ્યા. શોભાયાત્રામાં કુલ એક હજારથી વધુ લોકો જોડાયા, જેમાં ચારસો બહેનો પણ હતા. ગ્રામ લોકોએ આ શોભાયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. શોભાયાત્રાના અંતે સૌને સામૂહિક ભોજન થયું. ભોજન બાદ સૌ પોતપોતાના ગામમાં દર અઠવાડિયે ભજન સત્સંગ કેન્દ્ર ચલાવવાનો સંકલ્પ લીધો અને આપણી સંસ્કૃતિનું સંવર્ધન કરવાનો સંકલ્પ પણ લીધો. સંકલ્પ બાદ સૌ પોતપોતાના ગામ પરત થયા. દરેક ગામ લોકોમાં અનેરો ઉત્સાહ છવાયો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.